નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું નિવૃત્ત પેન્શનરોના પેન્શનને લઈને સરકારે આજે જ બનાવ્યો છે કડક નિયમ. તો મિત્રો, શું કડક નિયમ બનાવ્યો છે જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર સમજૂતી મેળવવાના છીએ અને હવે પેન્શનરોને ફાયદો કે નુકસાન થશે તો આજના વિડીયોમાં આપણે તે પણ જાણવાના છીએ. તો આજનો આ વીડિયો તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ રહેવાનો છે, એટલે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવાની છેલ્લી તારીખ 30 નવેમ્બર હતી. તો આ સમયમર્યાદા સુધીમાં જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવામાં નિષ્ફળતાથી પેન્શન સસ્પેન્શન થઈ શકે છે. જો તમે પણ એક પેન્શનર છો અને તમારું પ્રમાણપત્ર સબમિટ કર્યું નથી તો તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તો ખાસ કરીને જીવન પ્રમાણપત્ર એટલે કે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાની અંતિમ તારીખ છે તે 30 નવેમ્બર એટલે કે 30/11 હતી. તો આ સમય મર્યાદામાં જો તમે તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ ન કરાવ્યું હોય તો તમારું પેન્શન છે તે સસ્પેન્શન થઈ શકે છે. અને તમે એક પેન્શનર હોવ તો તમારું પ્રમાણપત્ર સબમિટ કર્યું નથી તો તમને ઘણી એવી મુશ્કેલીઓ છે તેનો સામનો કરવો પડી શકે છે. ત્યારબાદ જોઈએ તો જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવાની ઘણી રીતો છે. તો લોકો ઘણીવાર બેંકમાં જાય છે અને ફોર્મ ભરીને સબમિટ કરે છે, પરંતુ આ એકમાત્ર વિકલ્પ નથી. હવે ડિજિટલ વિકલ્પો પણ ખૂબ મદદરૂપ છે. તો ખાસ કરીને જેઓ મુસાફરી કરી શકતા નથી તેમના માટે. તો ખાસ કરીને પહેલાં જ્યારે કોઈ પણ તમે પોસ્ટ અથવા તો બેંકમાંથી પેન્શન મેળવતા હોય તે બેંકમાં જઈને તમારે રૂબરૂ જે ફોર્મ છે તે સબમિટ કરાવવાનું રહેતું હોય છે. પરંતુ અત્યારના સમયમાં એક આ બેંકની મુલાકાત લઈને એકમાત્ર વિકલ્પ રહ્યો નથી, પણ હવે ઘણા એવા ડિજિટલ વિકલ્પો પણ મદદરૂપ છે, જેથી ખાસ કરીને મુસાફરી કરી શકતા નથી તેઓ પેન્શનરો માટે ખૂબ જ અગત્યના છે. તો લોકો હવે ઓનલાઈન જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે અને આ સુવિધા આધાર આધારિત ચહેરા પ્રમાણીકરણ સિસ્ટમ દ્વારા પણ શક્ય છે. તો આ સુવિધા માટે ફક્ત મોબાઈલ ફોન અને ઇન્ટરનેટ એક્સેસની જરૂર છે. તો પેન્શનરો તેમના ચહેરાની ચકાસણી કરીને મિનિટોમાં ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે. તો ખાસ કરીને ઓનલાઈન જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવા માટે જે આધાર આધારિત એટલે કે આધાર કાર્ડના આધારિત ચહેરાનું પ્રમાણીકરણ કરાવીને આ જે સિસ્ટમ છે તે કરી શકાય છે. અને આ સિસ્ટમ માટે ફક્ત એક મોબાઈલ ફોન અને તેમાં ઇન્ટરનેટનું કનેક્શન હોવું ફરજિયાત છે. તો પેન્શનર તેમના ચહેરાની ચકાસણી કરીને મિનિટોમાં ડિજિટલ જીવન પ્રમાણપત્ર છે તે સબમિટ કરી શકે છે.
ત્યારબાદ વાત કરીએ તો તમે જીવન પ્રમાણ એપનો ઉપયોગ કરીને તમારું જીવન પ્રમાણપત્ર પણ સબમિટ કરી શકો છો. તો પ્રક્રિયા પૂર્ણ કરવા માટે તમારે એપ ડાઉનલોડ કરવાની અને તમારી આધાર માહિતી અને ફેસ ઓથેન્ટિકેશનનો ઉપયોગ કરવાની જરૂર પડશે. તો ખાસ કરીને આજે જીવન પ્રમાણ નામની એપ્લિકેશન જે પ્લે સ્ટોરમાંથી સરળતાથી મળી રહેતી હોય છે. તો જીવન પ્રમાણ એપ અને આધાર ફેસ આરડી એપ, આ બંનેનો ઉપયોગ કરીને ફેસ ઓથેન્ટિકેશન દ્વારા આ જીવન પ્રમાણપત્ર છે તે તમે સબમિટ કરી શકો છો. તો ડોર સ્ટેપિંગ બેન્કિંગ એવા લોકો માટે પણ ઉપલબ્ધ છે જેમની મોટી ઉંમર છે અથવા તો જેમની ગતિશીલતાની સમસ્યા છે. તો ઘણી બેન્કો અને ઇન્ડિયા પોસ્ટ આ સેવા પ્રદાન કરે છે. તો ફોર્મ ભરવા અને જરૂરી ચકાસણી કરવા માટે એક કર્મચારી તમારા ઘરે પણ આવતા હોય છે. તો ત્યારબાદ આપણે વાત કરી તેમ ડોર સ્ટેપિંગ એટલે કે ઘરે આવીને કોઈ બેંકના કર્મચારી હોય તે તમારું રૂબરૂમાં તમારો ફોટો પાડીને જીવન પ્રમાણપત્ર છે તે સબમિટ કરી શકતા હોય છે. અંતમાં જોઈએ તો જો તમે પેન્શન જીવન પ્રમાણપત્ર સબમિટ ન થવાને કારણે અવરોધિત થયું છે તો ગભરાવાની કોઈ જરૂર નથી. દસ્તાવેજો સબમિટ કરતાની સાથે જ તમારું પેન્શન ફરી શરૂ થઈ જશે. જોકે આમાં થોડા દિવસો લાગી શકે છે. તેથી તમારા પેન્શનમાં વિલંબ અથવા તો વિક્ષેપો ટાળવા માટે આત્મસંતુષ્ટ ન બનો. તો ખાસ કરીને જો હજી સુધી તમે જીવન પ્રમાણપત્ર સબમિટ કર્યું ન હોય તો કોઈપણ જાતની જીવન પ્રમાણ એપ્લિકેશન દ્વારા અથવા તો પેન્શન ઓફિસનો સંપર્ક કરીને તમે તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો અને અત્યાર સુધીનું જે તમારું પેન્શન અટવાયેલું હોય તે પાછું તમે મેળવી શકો છો. તો આ ત્યાં આજની માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.